વાડી આવી એટલે મોજે મોજ. એમાં ચોમાસું હોય ને એટલે વાડીએ પગી જવાનું હોય. આજ તો કંઈક વાતાવરણ જ કંઈક અલગ. આજે જવાનું છે વાડીએ ખોખી ખાવા. વાડીની તાજી ખોખી ખાવી એટલે એની મજા જ કંઈક અલગ હોય. અને વાડીએ આવી એટલે કંઈક અલગ જ અનુભવ હોય. તમે વાતાવરણ તો જોવો, આવું ક્યાંય ન જોવા મળે મારા વાલીડાઓ. વાડીએ આવી એટલે ખૂબ મજા. વાડીએ જ આવી એટલે ક્યાંય જવાનું મન જ ન થાય.
એ લીલોતરી કોરે મોર પંખીડા કરે રે કલશોર, મીઠા મારા ગામડે બોલે મોર, લીલુડી ધરતી ચારે કોર, લીલુડી ધરતી ચારે કોર. આ પરોડીએ પડે ઝાકળ ને પીળી પર ભાતની પોર, બગડાની વાટે જાય માલ ઢોર, લીલુડી ધરતી ચારે કોર, લીલુડી ધરતી ચારે કોર. ઓ હાહુ ને વહુ ને તરતા રે રવાયા રે ગાજે, તાજા તારે વલોણાના માખણ મીઠા લાગે. એ હેલ ભરી આવે હાલતી બેડે પાણી જા કમજોળ, પલડે એના કમ ખાકેરી કોર, લીલુડી ધરતી ચારે કોર, લીલુડી.
વાડી આવી એટલે જોવો આવા રસ્તા પણ જોવા મળે, ખાડા ખાબોચિયા. હા હા હા. પણ એમાં હાલવાની તો કંઈક અલગ જ મોજ હોય. જો જો, આ કાયમ સીધા રસ્તા ઉપર હાલ્યું ને એટલે ક્યારેક આવા રસ્તા ઉપર ચાલવું પડે. કાચા માર્ગ ઉપર હાલવી એટલે કંઈક અલગ જ અનુભવ થાય. જો છે ને વાડીનો માર્ગ બાકી.
એ કેમ જો તારે નથી વાલી ટાણું કે અટાણું, હો કેમ જો તારે નથી વાલી ટાણું કે અટાણું, નહીં ફાવે રે મને આમ મળવું સાનું સાનું, થોડી ધીરજ રાખો મન તો મારું સે મળવાનું.
હે તારા બોલેલા વેણના કરું.
લાખો હું વખાણ, તારી હારે ના તો બીજાથી શું હું અજાણ. મળવા આવો ને ગોવાળ, મેલી જગની આ જંજાળ.
पंछी सुर में गाते हैं, भंवरे गुनगुनाते हैं, घुंघरू बजाती है हवा। ऐसे मुस्कुराती है, यूं फिजा बुलाती है, जैसे हो ये मेरी दिलरुबा। पंछी सुर में गाते हैं, भंवरे गुनगुनाते हैं, घुंघरू बजाती है हवा। ऐसे मुस्कुराती है, यूं फिजा बुलाती है, जैसे हो ये मेरी दिलरुबा, जैसे हो ये मेरी दिलरुबा।
यार तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है। सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है। बीते लम्हों से दुनिया बसा लूं।
કંઈક અલગ છે. સાથે છે આજે તો મેહુલભાઈ. મેહુલભાઈને આજ તો ઠકવાડી દીધા, રખડાવી રખડાવી. મેહુલભાઈ, આવી ગઈ ને આજે મોજ?
મોજ મોજ.
Full enjoy. મેહુલભાઈએ લઈ લીધા છે સંપલ હાથમાં. વરસાદ થઈ ગયો છે ચાલુ, એટલે મીના ભાગવા. હા હા હા, આપણે સંપલ લઈ લીધા છે હાથમાં, લેવા જ પડે ને, વાડીનો માર્ગ દેવો છે. વરસાદ થઈ ગયો છે ચાલુ, તો અમે જવા દઈએ ઘરે.